વેરી ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. હું Gaurav Bhatt ધોરણ 10 અને ધોરણ 12માં ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમમાં ગુજરાતી વિષયનો અભ્યાસ કરાવું છું. આજે ઘણા સમય પછી ધોરણ 12 ઇંગ્લિશ મીડિયમના નવમા કાવ્યને આપણે આગળ વધારીએ છીએ. કદાચ મેં આગળ કોઈ કાવ્ય લીધું હોય અને એ અધૂરું મૂક્યું હોય તો મને એક ખાલી કોમેન્ટ કરીને જાણ કરજો, તો એ કાવ્ય પૂરું થઈ જાય. મને થોડોક અંદાજો એમાં ઓછો છે, એટલા માટે હું નવું કાવ્ય ભણાવું છું. કદાચ ક્યાંક આગળનું બાકી હશે તો આ કાવ્ય પૂરું થઈ જાય પછી ભાગ હું તમને તરત છે એ વિડીયો બનાવીને ભણાવી દઈશ. હું હજી એક વખત કહું છું, પહેલી વાત એ કે કદાચ મારે કોઈ આગળ કાવ્ય બાકી રહી ગયું હોય અને સીધો મારે આ જ વિડીયો બનાવાઈ ગયો હોય તો મને તમે તરત કહેજો, કે જેથી કરીને હું આગળનું કાવ્ય જે બાકી છે એ તમને ભણાવી દઉં અને પછી છે આ કાવ્ય પૂરું થાય એટલે પછી તરત ભણાવી દઉં, કે જેથી કરીને તમારી કાવ્ય બાકી ન રહે. બીજું કે ઘણા સમય પછી આપણે આ વિડીયો બનાવીએ છીએ, લેક્ચરનો વિડીયો, ટેક્સ્યુઅલ વિડીયો, એટલે એમાં છે એ તમે ધીરે ધીરે કરતાં લયમાં આવી જજો, એ જેથી કરીને આપણે છે એ હવે ધીરે ધીરે કરતાં કોર્સ છે એ આગળ વધારી શકીએ. એકાદો લેક્ચર જાય પછી હું લેક્ચર એવો પણ બનાવવાનો છું કે એ લેક્ચરમાં છે એ તમારે કયા ટોપિક નીકળી ગયા છે, અમુક હમણાં ક્યાંક ઓબ્જેક્ટિવના નિયમો આવ્યા છે, એ નિયમોનું હું તમને થોડુંક જણાવી દઈશ, બરાબર? એટલે તમારે તૈયારી કેવી રીતના કરવી એનો આછો અંદાજ તમને આવી જાય, બરાબર? ત્રીજું કે દિવાળી પહેલાં, નવા વર્ષ પહેલાં છે તમને એક્ઝામ લેવાયેલી હતી, એ એક્ઝામમાં તમારે કેટલા માર્ક આવ્યા છે, તમે કેવી રીતના માર્ક મેળવેલા છે, એ માર્ક આવે પછી તમે મને તરત જણાવજો, જેથી કરીને આપણે એટલો અંદાજો આવે કે આપણે ધીરે ધીરે કરતાં છે એ ઓનલાઈન લેક્ચરમાં પણ વિદ્યાર્થીઓ કેટલું છે એ ગ્રાસ્પ કરી શકે છે, કેટલું છે એ કોન્સન્ટ્રેટ રાખી શકે છે અને એમાંથી માર્ક છે એ મેળવી શકે છે. તો કહેવાનો અર્થ એવો છે કે તમારા માર્ક આવે એ માર્ક છે એ મને તરત જણાવજો. હવે ત્રીજું કે આજના લેક્ચરથી જ તે આજનો લેક્ચર ભણાવી દઉં પછી તરત જ તે છે સાથે હોમવર્કના પ્રશ્નો પણ આની સાથે શરૂ થઈ જશે. તો એમાં પણ તમને કોઈ પ્રશ્ન ન આવડે તો તમે પહેલાંની જેમ જ તે કોમેન્ટ કરીને અથવા ડાયરેક્ટ મને અથવા તમારા ટીચર દ્વારા કોઈ પણ રીતે તમે મને પૂછી શકો છો. ચોથું કે હોમવર્કના પ્રશ્નો આપું છું એ તમે ફેરબુકમાં ચોક્કસ લખજો, બરોબર છે? એમાં પણ છે તમને કોઈ ડાઉટ હોય તો તમે મને તરત પૂછી લેજો, બરોબર? તો બધાયને છે એ શરૂઆતમાં, લેક્ચરની શરૂઆતમાં બધાયને હેપી ન્યૂ યર. અને હવે આપણે છે એ કાવ્યની શરૂઆત કરીએ છીએ, બરોબર? અને આ કાવ્યમાં કાંઈ ન સમજાય તો તમે મને તરત પૂછી શકો છો. આ કાવ્યનું નામ છે હંકારી જાને. હંકારી જાને કાવ્યનું નામ છે, કાવ્યનું નામ છે હંકારી જાને. આ કાવ્યનો પ્રકાર કયો છે એ જોઈ લઈએ, પછી કાવ્ય છે કેટલા માર્કમાં પૂછાય એ જોઈ લઈએ, બરોબર છે? અને સાથે સાથે કવિ કોણ છે, કવિનો પરિચય કયો છે, એ બધી વિગતો પણ છે આપણે કાવ્યમાં જોઈ લઈએ છીએ. પણ તમને આજુબાજુ થોડોક માઇનોર અવાજ આવતો હોય, બરોબર છે, આમાં ઘણી વખત છે કેચઅપ કરી લે છે અવાજ, તો એ અવાજ આવતો હોય તો તમે એટલું ચલાવી લેજો અને બાકી તમને જે કોન્સન્ટ્રેટ જેમાં રાખવાનું છે એમાં રાખજો. હંકારી જાને કાવ્યનો પ્રકાર છે ઉર્મી કાવ્ય છે. હંકારી જાને કાવ્યનો પ્રકાર છે ઉર્મી કાવ્ય. કવિનું નામ છે સુંદરમ. હંકારી જાને કાવ્યનો પ્રકાર છે ઉર્મી કાવ્ય, કવિનું નામ છે સુંદરમ. કવિનું પૂરું નામ છે ત્રિભુવનદાસ. કવિનું પૂરું નામ છે ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ, ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર. કવિનું પૂરું નામ છે ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર, બરોબર છે. કાવ્યનું નામ છે હંકારી જાને. કાવ્યનો પ્રકાર છે ઉર્મી કાવ્ય. કવિનું નામ છે ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર. ઉપનામ છે સુંદરમ, ઉપનામ છે સુંદરમ, બરોબર છે. ફરીવાર, કાવ્યનું નામ છે હંકારી જાને, હંકારી જાને. પછી કવિનું નામ છે ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર. કવિનું નામ પૂછે તો લખવાનું ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર લખવાનું. એનું ઉપનામ પૂછે તો સુંદરમ લખવાનું, બરોબર છે. અને કાવ્યનો પ્રકાર પૂછે તો ઉર્મી કાવ્ય લખવાનું. આ કવિનું જન્મ છે ભરૂચ જિલ્લાનું મિયામાતર ગામ છે. ભરૂચ જિલ્લાનું મિયામાતર ગામ છે એમનું જન્મસ્થળ છે. પછી આમાં જરૂરી છે એ વસ્તુ ટીક કરાવું છું, એ કઈ સાલથી છે એ ક્યાં સુધી પોતે ક્યાં રહેલા હતા? તો 1945થી અવસાન સુધી, 1945થી અવસાન એટલે કે પોતાના મૃત્યુ સુધી છે એ ક્યાં રહેલા હતા? તો કે પોંડિચેરીના અરવિંદ આશ્રમમાં રહેલા હતા, બરોબર છે. પછી ગાંધીયુગના પ્રમુખ કવિ કોણ છે? તો ગાંધીયુગના પ્રમુખ કવિ તરીકે સુંદરમ એટલે ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર. તમને એમ પણ પૂછાય કે ત્રિભુવનદાસ કયા યુગના કવિ છે, ત્રિભુવનદાસ કયા યુગના કવિ છે એવો પ્રશ્ન પૂછાય તો ગાંધી યુગના કવિ છે. ત્રિભુવનદાસ કયા યુગના કવિ છે એવો પ્રશ્ન પૂછાય તો ગાંધી યુગના કવિ છે એવો જવાબ આવશે, બરોબર છે. પછી એમના કાવ્ય સંગ્રહ ટીક કરતા જજો. એમના કાવ્ય સંગ્રહ કયા કયા છે એ ટીક કરતા જજો. તો કાવ્ય સંગ્રહમાં કાવ્ય મંગલા ટીક કરો, કોયા ભગતની કડવી વાણી ટીક કરો, આ બે ટીક કરો. પછી યાત્રા ટીક કરો, વસુધા ટીક કરો, વરદા ટીક કરો, ઉત્કંઠા ટીક કરો. મેં ટીક કરવાના બોલ્યા છે એટલા જ ટીક કરજો. એમના કાવ્ય સંગ્રહ કયા કયા છે? તો કાવ્ય સંગ્રહમાં એક તો આવશે કાવ્ય મંગલા છે, બીજું છે કોયા ભગતની કડવી વાણી છે, ત્રીજું છે વસુધા છે, ચોથું છે યાત્રા છે, પાંચમું છે વરદા છે, છઠ્ઠું છે ઉત્કંઠા છે. આ એમના બધા કાવ્ય સંગ્રહો છે. ખાસ તો આ બે આ બે એટલા ખાસ યાદ રાખવા એમના કાવ્ય સંગ્રહ, બરોબર છે. એમના વાર્તા સંગ્રહો ટીક કરવાના છે. વાર્તા સંગ્રહો કયા કયા છે? હીરાકણી અને બીજી વાતો, હીરાકણી અને બીજી વાતો એમનો વાર્તા સંગ્રહ છે. ઉન્નયન એનો વાર્તા સંગ્રહ છે. આ બે ટીક કરી નાખો, વાર્તા સંગ્રહમાં ટીક કરી નાખો, બરોબર છે. પછી એમના વિવેચન સંગ્રહમાં ખાલી અર્વાચીન કવિતા એ વિવેચન સંગ્રહ ટીક કરી નાખો. પછી એનો પ્રવાસ ગ્રંથ મોસ્ટ આઈએમપી તરીકે ટીક કરી નાખો. પ્રવાસ ગ્રંથ મોસ્ટ આઈએમપી તરીકે ટીક કરી નાખો. માગ્યા મુજબમાં પૂછાય, પૂછાય ને પૂછાય. દક્ષિણાયન નામના પ્રવાસ ગ્રંથ છે એમનો, દક્ષિણાયન નામનો પ્રવાસ ગ્રંથ છે, બરોબર છે. પછી એમને કવિતામાં કેન્દ્ર સ્થાને એટલે કે મુખ્ય કવિતામાં મુખ્ય વાતો કઈ કરેલી હોય છે? ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહારે કવિતામાં મુખ્ય વાતો કઈ કરેલી હોય છે? પ્રકૃતિ અને પરમતત્વ. પરમતત્વ એટલે ઈશ્વર, પ્રકૃતિ એટલે નેચર, પ્રકૃતિ એટલે નેચર, નેચર એટલે પ્રકૃતિ, કુદરત, બરોબર. અને પરમતત્વની આરાધના તેમની કવિતામાં કેન્દ્ર સ્થાને હોય છે. એક માર્કમાં કદાચ માગ્યા મુજબમાં પૂછાય અથવા એક માર્કમાં પૂછાય કે ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહારના કાવ્યમાં કેન્દ્ર સ્થાને શું હોય છે? ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહારના કાવ્યમાં કેન્દ્ર સ્થાને શું હોય છે? તો કે પ્રકૃતિ અને પરમતત્વ કેન્દ્ર સ્થાને હોય છે. ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર એના કાવ્યમાં કેન્દ્ર સ્થાને શું હોય છે? તો પ્રકૃતિ અને પરમતત્વ છે એમના કાવ્યમાં કેન્દ્ર સ્થાને હોય છે. પછી એમને કયા એવોર્ડ મળેલા છે? તો રણજીતરામ સુવર્ણચંદ્રક એવોર્ડ મળેલો છે, રણજીતરામ સુવર્ણચંદ્રક એવોર્ડ મળેલો છે, મહિડા પારિતોષિક એવોર્ડ મળેલો છે, નર્મદ સુવર્ણચંદ્રક એવોર્ડ મળેલો છે, સાહિત્ય અકાદમી એવોર્ડ મળેલો છે, દિલ્હીનો આદિ વિવિધ પુરસ્કાર મળેલો છે, બરોબર. હા, ફરીવાર રણજીતરામ સુવર્ણચંદ્રક, મહિડા પારિતોષિક, દિલ્હીનો પારિતોષિક મળેલો છે, નર્મદ સુવર્ણચંદ્રક મળેલો છે, બરોબર, સાહિત્ય અકાદમી એવોર્ડ મળેલો છે. આ બધા એવોર્ડ મળેલા છે. આટલું એક વખત રિવિઝન કરી નાખીએ છીએ, બરોબર. હંકારી જાને કાવ્યનો પ્રકાર છે ઉર્મી કાવ્ય. હંકારી જાને કાવ્યનો પ્રકાર છે ઉર્મી કાવ્ય. કવિનું નામ છે ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર, એનું ઉપનામ છે સુંદરમ, બરોબર. ભરૂચ જિલ્લાના મિયામાતર ગામમાં એમનો જન્મ થયેલો છે, બરોબર. 1945થી એના મૃત્યુ સુધી પોતે પોંડિચેરીના અરવિંદ આશ્રમમાં રહેલા હતા, બરોબર. પછી એમના કાવ્યમાં કાવ્યમંગલા છે, કોઈ ભગતની કડવી વાણી છે, યાત્રા છે, વરદા છે, વસુધા છે, ઉત્કંઠા છે. એમના કાવ્ય સંગ્રહ ટીક કરવાના હતા. હીરાકણી, બીજી વાર્તા, પછી ઉન્નયન, આ બધા એમના પહેલાં ટીક કરવાના હતા વાર્તા સંગ્રહો. પછી એના પ્રવાસ ગ્રંથ છે અર્વાચીન, સોરી, એમની વિવેચન સંગ્રહ અર્વાચીન કવિતા અને દક્ષિણાયન છે એમનો પ્રવાસ ગ્રંથ છે એ ટીક કરવાનો હતો. પછી એમના કાવ્યમાં કેન્દ્ર સ્થાને શું હોય છે? તો પ્રકૃતિ અને પરમતત્વ. પ્રકૃતિ એટલે મેં પહેલાંય કીધું નેચર, અને પરમતત્વ એટલે મેં તમને કીધું ઈશ્વરની વાત કેન્દ્ર સ્થાને હોય છે. એમના કાવ્યમાં કેન્દ્ર સ્થાને શું હોય છે? તો પ્રકૃતિ એટલે કે નેચર અને પરમતત્વની વાત હોય છે. બીજી બધી આડીઅવળી બીજી કોઈ વાતો નથી હોતી. એક તો નેચર હોય અને પરમતત્વ એટલે કે ઈશ્વરની વાતો છે એનામાં કેન્દ્ર સ્થાને હોય છે, બરોબર છે. પછી તેમને છે એ કયા એવોર્ડ મળેલા છે એ જોઈ નાખીએ. તેમને કયો એવોર્ડ મળેલો છે એ જોઈ નાખીએ, બરોબર છે. એ પણ રણજીતરામ સુવર્ણચંદ્રક છે, મહિડા પારિતોષિક છે, નર્મદ સુવર્ણચંદ્રક છે, સાહિત્ય અકાદમીનો એવોર્ડ છે, બરોબર. આ બધા એવોર્ડ એમને મળેલા હતા. હવે આ કાવ્ય છે કેટલા માર્કમાં પૂછાઈ શકે? તો આ કાવ્યમાં 4 માર્કના પ્રશ્નો પૂછાઈ શકે, 2 માર્ક માટે મોસ્ટમાં મોસ્ટ આઈએમપી કાવ્ય છે, 4 માર્કનો પ્રશ્ન પૂછાઈ શકે, 2 માર્ક માટે આ કાવ્ય મોસ્ટમાં મોસ્ટ આઈએમપી છે અને 1 માર્કનું કાવ્ય 1 માર્કના પ્રશ્નો પૂછાઈ શકે. ત્રણે ત્રણ વસ્તુ છે આ કાવ્યમાંથી પૂછાઈ શકે. એક તો 4 માર્કના પ્રશ્નો પૂછાઈ શકે, 2 માર્ક માટે મોસ્ટ આઈએમપી છે અને 1 માર્કના પ્રશ્નો પૂછાઈ શકે. આ કાવ્યમાં શું છે? તો ઈશ્વરનો પરમ ભક્ત, ઈશ્વરનો પરમ ભક્ત, બરોબર, ભગવાનની ભક્તિમાં જે તલ્લીન હોય, ભગવાનની ભક્તિમાં જે લીન હોય, એ પોતાની મજબૂરી, પોતાની વિવશતા, પોતાની લાચાર ઈશ્વર તરફ રજૂ કરે છે અને એમ કહે છે કે હું લાચાર છું, મારે તારી તરફ આવવું છે પણ હું પહોંચી શકતો નથી, તો મને છે તારી છે એ લીલાથી, તારા ચમત્કારથી છે મને તારી તરફ દોરી જા, તારી તરફ લઈ જા, તારી નજીક છે એ મને પહોંચાડી દે, એવી વાત છે કવિ કરે છે. કવિ કઈ વાત કરે છે? તો કવિ ઈશ્વરને એવું કહે છે કે હું જ્યાં ઊભો છું, દાખલા તરીકે આ પુલની એક બાજુ છે, બરોબર છે, આ પુલ છે, બરોબર, જો આ પુલની એક બાજુ છે, બરોબર, આ પુલ છે, એની બીજી બાજુ પહોંચવું છે, અહીંયા ભક્ત છે, બરોબર છે, અને અહીંયા છે ઈશ્વર. તો ઈશ્વર અને ભક્તની વચ્ચે પેલા પુલ નથી, બરોબર, અત્યારના પુલ નથી એવું વિચારે, ખાલી નીચે પાણી ને પાણી જ છે, બરોબર. તો ભક્તને ઈશ્વર સુધી પહોંચવું છે પણ પાણીરૂપી મર્યાદા છે, લિમિટેશન છે. તો ઈશ્વર સુધી પહોંચવા માટે શું જરૂરી છે? પુલ જરૂરી છે, બરોબર, બ્રિજ જરૂરી છે. બ્રિજ જરૂરી છે પણ માણસ બ્રિજ બાંધવાની ક્ષમતા ધરાવતો નથી, કેપેબિલિટી ધરાવતો નથી. આ ભક્ત છે, બરોબર છે, આ અહીંયા વચ્ચે ખાડી છે, બરોબર, અહીંયા ઈશ્વર છે, ખાડીમાં ખૂબ પાણી છે, પણ ભક્તને ઈશ્વર સુધી પહોંચવું હોય તો વચ્ચે બ્રિજ બાંધવો પડે, એ બ્રિજ ઈશ્વર જ બાંધી શકે. એટલે ઈશ્વરને કવિ વિનંતી કરે છે કે મને છે તારી સુધી પહોંચાડ, મને તારી નજીક છે એ આવવા દે, બરોબર. એટલે હંકારી જા, પોતાનું ગાડું છે એ ઈશ્વર હંકારે એવી વાત કરેલી છે. એનું એક ઉદાહરણ આપું. હા, મહાભારતમાં કૃષ્ણની પાસે નારાયણી સેના હતી. મહાભારતમાં કૃષ્ણની પાસે નારાયણી સેના હતી અને નારાયણી સેના મેળવવા માટે છે એ દુર્યોધન, કૌરવના પક્ષમાંથી દુર્યોધન અને પાંડવોના પક્ષમાંથી અર્જુન છે કૃષ્ણ પાસે જાય છે. કૃષ્ણ છે એ કૃષ્ણના પગ પાસે છે એ અર્જુન બેસે છે અને પેલા માથા પાસે છે દુર્યોધન બેસે છે. જેવી આંખ ખુલે છે ત્યારે કૃષ્ણની નજીક છે, કૃષ્ણની નજર છે એ સીધી અર્જુન ઉપર પડે છે અને અર્જુનને કહે છે કે માગ, તારે શું જોતું છે, બરોબર. ત્યારે દુર્યોધનને થયું કે હવે આ નારાયણી સેના માંગી લેશે, બરોબર, અને હું યુદ્ધ હારી જઈશ. પણ દુર્યોધન છે નારાયણી સેના નથી માંગતો, ખાલી કૃષ્ણને જ કહે છે કે કૃષ્ણ તમે મારા પક્ષમાં રહો, બરોબર. અને એ વખતે દુર્યોધન હસે છે કે આ મૂર્ખામી કરી લીધી, બરોબર. અને દુર્યોધન પછી નારાયણી સેના માંગી લે છે, બરોબર. પણ પછી થાય છે એવું કે દુર્યોધન દરેક મોરચે હારી જાય છે, કારણ કે સેના કરતાં એક સારો સેનાપતિ હોવો જરૂરી છે. એટલે ઈશ્વરરૂપી સેનાપતિ, ઈશ્વરરૂપી વ્યક્તિને પોતાનું ગાડું સોંપી દઈને માણસ છે સતત ઈશ્વરને જ ગાડું હંકારવાનું કહી દે, ઈશ્વર જ્યાં લઈ જાય ત્યાં જવાની ઈચ્છા ધરાવે, બરોબર. એવા વ્યક્તિ છે જિંદગીનો આ દરિયો છે એ ખૂબ સારી રીતે પાર કરી શકે છે, તેનું વર્ણન આ કાવ્યમાં કરેલું છે, બરોબર. હવે આગળ જોઈએ છીએ, આ બીજો પેરેગ્રાફ જોઈએ છીએ. આ રચનામાં પ્રભુ દર્શનની તીવ્ર, તીવ્ર એટલે ખૂબ જ, ખૂબ જ, ખૂબ જ ઝંખના સેવતા, ઝંખના એટલે ઈચ્છા, તીવ્ર એટલે ખૂબ જ, તીવ્ર એટલે ખૂબ જ, ઝંખના એટલે ઈચ્છા, તીવ્ર એટલે ખૂબ જ, ઝંખના એટલે ઈચ્છા અને સેવતા એટલે રાખતા. ભક્ત હૃદયની ઉત્સુકતા અતિ લાઘવથી એટલે ખૂબ સારી રીતે, ખૂબ ચોટદાર રીતે રજૂ થઈ છે, બરોબર. આ કાવ્યમાં શું રજૂ થયું છે? તો પ્રભુ દર્શનની તીવ્ર ઝંખના રાખનાર વ્યક્તિની વાત રજૂ થઈ છે. આ કાવ્યમાં શું રજૂ થયું છે? તો ભક્ત હૃદયની તીવ્ર ઝંખનાની વાત કરવાની રજૂ થઈ છે. ભક્ત હૃદય ભૂખી શબરી જેવું છે. શબરીનું તમે કદાચ ઉદાહરણ સાંભળેલા હોય તો શબરી છે એ ખરેખર દરરોજ કૃષ્ણ, દરરોજ છે એ રામની રાહ જોતી અને દરરોજ છે એ જંગલમાંથી બોર વીણીને લાવતી, બોર વીણીને લાવતી અને ચાખતી. ચાખવાનું કારણ શું? હેઠા બોર આપવાનું ચાખવાનું કારણ નહોતું કે અપમાન કરવાનું, ચાખતી એટલા માટે કારણ કે બોર ઈશ્વરને છે એ ખાટા ન લાગે, બરોબર, એટલા માટે છે. એટલે શબરી છે એ સતત રાહ જોતી, આજે આવશે કાલે આવશે. એટલે જોઈ જો સવારના બોર તોડીને લાવે, ચાખીને લાવે, વાટકો ભરીને રાખે, ઈશ્વરને બોર ખવડાવવા છે એની માટે. પણ સાંજ સુધીમાં ન આવે એટલે બોર સુકાઈ જાય અને બગડી જાય. દરરોજ આ રીતના કરતી, દરરોજ એક જ તમન્નાથી, એક જ ઈચ્છાથી ઉઠતી બોર તોડતી. ઈચ્છા કઈ હતી કે ક્યારેક છે ઈશ્વર આવશે અને મારા બોર ખાશે, બરોબર. અને શબરીની શબરીની આટલી બધી તત્પરતાને કારણે ભગવાન રામને એની ઝૂંપડીમાં તો ઝૂંપડીમાં આવવું પડ્યું અને બોર ખાવા પડ્યા, બરોબર. બોર ભલે ખાટા હતા, બરોબર, પણ એમાં શબરીની ભાવના છે એ ખૂબ સારી હતી. દિલથી છે શબરી બોર ખવડાવવા માંગતી હતી. એટલે ભાવના સારી હોય તો ઈશ્વર છે એ કદાચ મળી જાય. 50 વર્ષનો વ્યક્તિ છે ને કદાચ 25 વર્ષ તપ કરે ને તોય તે ઈશ્વર ન મળે. અને 6 મહિનાનું બાળક છે કે 6 મહિનાનું બાળક અથવા કે 2-1 વર્ષનું બાળક છે એ સતત ભગવાનનું ખાલી થોડીક વાર સ્મરણ કરે ને તો ઈશ્વરનું કદાચ છે એને દર્શન થઈ જાય. કારણ કે ઓલા 2 વર્ષના બાળકમાં છે એ કોઈ છે પેલું કપટ ન હોય, અને 50 વર્ષના બાળક, 50 વર્ષના વ્યક્તિમાં કપટ વધારે હોય. ઈશ્વરને મળવું હોય તો એ કંઈક કારણ મુજબ મળવું હોય, કંઈક કારણને લઈને મળવું હોય, એટલા માટે છે એમાં કપટ હોય એટલે ઈશ્વર એને મળે નહીં એવું બની શકે, બરોબર. એટલે આવી રીતના છે એ શબરીનું હૃદય આવું હતું, 2 વર્ષના બાળક જેવું. શબરી કોની ભૂખી હતી? તો રામ દર્શનની ભૂખી હતી. અંડરલાઈન કરી નાખજો કે શબરી કોની ભૂખી હતી? તો કે શબરી છે એ રામ દર્શનની ભૂખી હતી. બોર અર્પણ કરી એને દર્શનની ક્ષુધા સંતોષી. ક્ષુધા એટલે ભૂખ, ક્ષુધા એટલે ભૂખ, સંતોષીને ભોગને ત્યાગી યોગને પામી, બરોબર. શબરી કોને ત્યાગીને કોને પામી? તો બોર અર્પણ કરી દર્શનની ક્ષુધા સંતોષી, ભોગને ત્યાગ્યો. ભોગ એટલે સમૃદ્ધિને ત્યાગી દીધી, ભોગ એટલે સમૃદ્ધિને ત્યાગી દીધી અને યોગ પામી. યોગ એટલે કે એ ઈશ્વરને પામી. આ સંસાર સાગરને ઘાટે, ઘાટે એટલે કિનારે, ઘાટે એટલે કિનારે, બરોબર, એટલે જિંદગીના કિનારે. અહમ, અહમ એટલે અભિમાન, અહમ એટલે અભિમાન ના દોરડાથી આ શુદ્ર અસ્તિત્વની નૌકા બંધાયેલી. શુદ્ર એટલે સાવ નકામું, બરોબર, અથવા કપટી અથવા ખરાબ અસ્તિત્વની નૌકા બંધાયેલી છે. એટલે આપણે જે જિંદગીના કિનારે ઊભેલા છીએ, ઈશ્વર તરફ પહોંચવું છે, પણ આપણને શું નડે છે? આપણું અભિમાન નડે છે, બરોબર છે. પછી આપણને કોઈ વસ્તુની લાલસા નડે છે, કોઈ વસ્તુ સાથેનો મોહ નડે છે. એના કારણે અહીંયા નજીકમાં જ ઈશ્વર ઊભા છે ત્યાં સુધી ઈશ્વર સુધી પહોંચી શકાતું નથી. અહીં આ બધી વસ્તુથી આપણે બંધાયેલા છીએ. ક્યાંકથી બંધાયેલા હોય દોરો છોડો તો આગળ તમે વધી શકો, પણ આની વસ્તુથી છૂટતા નથી અને આપણે પાછું અહીંયા પહોંચવું છે એ શક્ય બને જ નહીં. આપણે અહીંયાથી નીકળવું છે ને અહીંયાથી નીકળો ને અહીંયા પહોંચી શકો, પણ અહીંયા દોરડાથી બંધાયેલા છો એટલે તમે અહીંયા પહોંચી શકો નહીં એમ કહેવા માંગે છે. કવિને ઘાટથી સંતોષ થતો નથી. ઘાટથી એટલે કિનારાથી સંતોષ થતો નથી. એમને કિનારાથી છૂટીને તો દોરડું છોડવું પડે. કયું? અહંકાર, લાલસા, સમૃદ્ધિ, એ બધા રૂપી દોરડું છૂટવું પડે, બરોબર. એક બે પુસ્તકો હું તમને પેલું છે એ રેફરન્સ આપું છું, મળે તો વાંચજો. When will you die, when will you Die. ફરીવાર લખું છું, When will you die? Who will you cry? બરોબર, રોબિન શર્માનું આ એક પુસ્તક છે. બરોબર, બીજું એક પુસ્તક છે, રોબિન શર્માનું જ છે, The Monk Who Sold His Ferrari. એવા સંન્યાસીઓ કે જેને પોતાની સંપત્તિ વેચી નાખી, એ પણ છે એ રોબિન શર્માનું જ પુસ્તક છે. એ તમને ઝપટે ચડે, હાથમાં આવે તો ક્યારેક વાંચવા જેવું પુસ્તક છે. બરોબર. કવિને ઘાટથી સંતોષ થતો નથી, એટલે કે કિનારાથી સંતોષ થતો નથી, એને તો નદીમાં ઝંપલાવી બીજે કિનારે પહોંચી અને ઈશ્વરને મળવું છે. બરોબર, એમને કિનારેથી છૂટી સાગરના શેરે હિલોળવું છે. શેરે એટલે કે મોજાએ, બરોબર, પ્રવાહમાં હિલોળવું છે, એટલે કે ઓલા જમ્પ મારે એનો આનંદ લેવો છે, પરમ તત્વને પામવું છે. એટલે જ કવિના મનમાં માલિક એવા બંસીધર, બંસીધર એટલે કૃષ્ણ, બંસીધર એટલે કૃષ્ણ, કિનારે લાંગરેલી, લાંગરેલી એટલે કિનારે બાંધેલી, લાંગરેલી એટલે બાંધેલી હોડીને સાગરના શેરે ઉતારી જવા વિનવે છે. કવિ મનના માલિકને શું વિનંતી કરે છે? કવિ મનના માલિકને શું વિનંતી કરે છે? કવિ મનના માલિક, પહેલાં તો મનનો માલિક કોને કહે છે? તો કે બંસીધરને કહે છે. શું વિનંતી કરે છે? તો કિનારે લાંગરેલી હોડી છે એ સાગરને શેરે ઉતારી જવા વિનંતી કરે છે. કવિ મનના માલિકને શું વિનંતી કરે છે? તો મનના માલિકને વિનંતી કરે છે કે મનનો માલિક કોણ છે? તો કે બંસીધર. એને વિનંતી કઈ કરે છે? તો કિનારે લાંગરેલી જે હોડી છે ને એને સાગરના શેરે લઈ જવા વિનંતી કરે છે. બરોબર છે. હવે હોમવર્ક લખી નાખો, થોડું હોમવર્ક લખી નાખો. પહેલો પ્રશ્ન લખો હોમવર્કમાં, પહેલો પ્રશ્ન લખો, હંકારી જાને કાવ્યનો પ્રકાર જણાવો. હંકારી જાને કાવ્યનો પ્રકાર જણાવો. પછી બીજું, હંકારી જાને કાવ્યના કવિનું નામ જણાવો. હંકારી જાને કાવ્યના કવિનું નામ જણાવો. પછી હંકારી જાને કાવ્યના કવિનું ઉપનામ જણાવો. હંકારી જાને કાવ્યના કવિનું ઉપનામ જણાવો. પછી હંકારી જાને કાવ્યના કવિનું જન્મસ્થળ જણાવો. હંકારી જાને કાવ્યના કવિનું જન્મસ્થળ જણાવો. પછી 1945થી કાવ્યના કવિ ક્યાં રહ્યા હતા? 1945થી કાવ્યના કવિ ક્યાં રહ્યા હતા? પછી આ કાવ્યના કવિ કયા યુગના કવિ તરીકે ઓળખાય છે? આ કાવ્યના કવિ કયા યુગના કવિ તરીકે ઓળખાય છે? પછી આ કાવ્યના કવિના કાવ્ય સંગ્રહના નામ જણાવો. આ કાવ્યના કવિના કાવ્ય સંગ્રહના નામ જણાવો. પછી આ કાવ્યના કવિના વાર્તા સંગ્રહના નામ જણાવો. આ કાવ્યના કવિના વાર્તા સંગ્રહના નામ જણાવો. પછી આ કાવ્યના કવિના વિવેચન ગ્રંથનું નામ જણાવો. આ કાવ્યના કવિના વિવેચન ગ્રંથનું નામ જણાવો. પછી આ કાવ્યના કવિનો પ્રવાસ ગ્રંથનું નામ જણાવો. આ કાવ્યના કવિનો પ્રવાસ ગ્રંથનું નામ જણાવો. પછી આ કાવ્યના કવિની કવિતામાં, આ કાવ્યના કવિની કવિતામાં કેન્દ્ર સ્થાને શું હોય છે? આ કાવ્યના કવિની કવિતામાં કેન્દ્ર સ્થાને શું હોય છે?
પછી આ કાવ્યના કવિને મળેલા વિવિધ પુરસ્કારોના નામ જણાવો. પછી આ કાવ્યમાં શું રજૂ થયું છે? આ કાવ્યમાં શું રજૂ થયું છે? પછી કવિનું જીવન કેની જેવું છે? કવિનું જીવન કેની જેવું છે? કોની જેવું છે? પછી શબરી શેની ભૂખી છે? શબરી શેની ભૂખી છે? પછી બોર અર્પણ કરી, બોર અર્પણ કરી શબરી શું પામી છે? બોર અર્પણ કરી શબરી શું પામી છે? પછી સંસારને ઘાટે શું કેવી રીતે બંધાયેલું છે? સંસારને ઘાટે શું કેવી રીતે બંધાયેલું છે? પછી કવિનો માલિક કોણ છે? કવિનો માલિક કોણ છે? અને કવિ તેના માલિકને શું વિનંતી કરે છે? અને કવિ તેના માલિકને શું વિનંતી કરે છે? ભાઈ, તમારો નવમા કાવ્યનો પાર્ટ 1 અહીંયા પૂરો થાય છે. લગભગ પાર્ટ 2માં આખું કાવ્ય, આ કાવ્ય છે એ પૂરું થઈ જશે. આમાં થોડુંક છે એ તમારે મગજના તાર ખોલીને કાવ્ય સમજવાનો પ્રયત્ન કરવો પડશે, બરોબર? આમાં તો એ ન સમજાય, અંડરલાઇન કરેલામાં ક્યાંક તકલીફ પડે તો મને ચોક્કસ તમે પ્રશ્ન કરશો, કોમેન્ટ કરીને તમારી રીતના તમે મને પ્રશ્ન કરી શકો છો, બરોબર? અહીંયા આપણે આ કાવ્યનો લેક્ચર આપણે અહીંયા પૂરો કરીએ છીએ, બરોબર? અને અગાઉ પણ આપણે જેટલા કાવ્ય થયા છે, પાઠ થયા છે, બરોબર, એનું એક વખત રિવિઝન કરી નાખજો, બરોબર? અને તમારા માર્ક આવે ત્યારે મને તરત જ તે છે તમારા નામ, બરોબર, તમારું મીડિયમ, તમારું ધોરણ અને માર્ક કેટલા આવ્યા છે એ મહેરબાની કરીને મને જણાવજો, બરોબર? એ તમે ગમે એ રીતના જણાવી શકો, તમારા ટીચર દ્વારા મને મેસેજ કરીને કે કોમેન્ટ બોક્સમાં કોઈ પણ રીતે છે એ તમે મારા માર્ક, તમે મને તમારા માર્ક છે એ તમે જણાવી શકો છો, બરોબર છે? અને સતત છે એ તમે તમારું જે પ્રોગ્રેસિવ વર્ક છે એ ચાલુ રાખજો, બરોબર? આજનો લેક્ચર છે આપણે અહીંયા રાખીએ છીએ. Thank you, thank you very much.